Nuziveedu સીડ્સમાં એઝ અ ટેરેટરી મેનેજર કામ કરું. ખેડૂત મિત્રો, આજે આપણે ગોકુલભાઈના ખેતરમાં આવ્યા છીએ. તો નુજીવીડુ સીડ્સની જે નવી સંશોધિત ડાંગર છે પૂર્વા એનપી છન્નું ચોવીસ કરીને, એ જે પૂર્વા જાતનું છે એના પાક નિરીક્ષણ માટે આપણે અહીંયા ભેગા થયા છીએ. તો તમારે આ જાતને આજે નિરીક્ષણ કરવાનું છે અને તમા એટલા માટે તમને અહીંયા બોલાયા છે કે તમારી જમીનની અંદર, તમારા જ ગામની અંદર આનું પરફોર્મન્સ કેવું છે એ તમે જાણી શકો ને એના આધારે તમે આવતા વર્ષે તમારા ખેતરમાં વાવી હોય અથવા તો તમારા કોઈ સગાવાલા છે કે આજુબાજુના ખેડૂતને પણ ભલામણ કરી શકો, એના માટે તમને આજે અહીંયા બોલાવવામાં આવ્યા છે. તો આ જે જાત છે પૂર્વા, એ પૂર્વા જાતની ખાસિયત એવી છે કે વહેલી પાકતી જાત છે, એકસો વીસ પચીસ દિવસે પાકતી જાત છે. એટલે પાછળથી જો કોઈને બીજો પાક લેવો તો એના માટે પણ અનુકૂળ છે. ઘઉંનું વાવેતર કરવું હોય તો ઠંડી પડે ત્યારથી ઘઉંનું વાવેતર વહેલા ચાલુ કરો તો પાછળની ઠંડી બહુ સારા પાકી જશે. કોઈ પણ શિયાળુ પાક જેને લેવો એના માટે આ ડાંગર બહુ સુટેબલ છે. બીજું, આ ડાંગર જ્યાં હલકી માટી છે, મધ્યમ માટી છે, બરાબર, પાણી કુવાનું પાણી જાય છે, કેનાલ આવતી નથી, જેની જોડે લિમિટેડ પાણી છે, એના માટે આ ડાંગર સૌથી બેસ્ટ છે. કારણ કે એક બે પાણી ઓછા વહેલા પાકી જાય છે, એટલે પાણી ઓછું જોઈએ. અને એવરેજ જે ઉત્પાદન આવે છે લાસ્ટ બે ત્રણ વર્ષનું એ ચોવીસથી પચીસ ક્વિન્ટલ એકડ, એટલે કે પોણા બે વીઘાની અંદર ચોવીસથી પચીસ ક્વિન્ટલ આવે છે. તો જો આપણે જોવા જઈએ વીઘાના ઉપર જો કાઢવા જઈએ તો લગભગ સિત્તેર મણની આજુબાજુ એવરેજ ઉત્પાદન આનું બેસે છે. તો પહેલી પાકતી જાતની અંદર સિત્તેર મણ જો ઉત્પાદન આવતું હોય તો બહુ સારું કહેવાય, કહેવાય કે નહીં કહેવાય? અને પાતળી જાત છે, એવું છે અને એક જાડા દાણાની જાત છે. તો અને પાતળો દાણો હોવાથી તમને બજાર ભાવ સારો મળે છે. બીજી આની ખાસિયત એ છે કે એચઆરઆર પર્સન્ટેજ વધારે છે. એચઆરઆર પર્સન્ટેજ એટલે કે તમે જ્યારે મિલર જોડે જતા હો વેચવા માટે તો એ નાળિયું મારતો હશે, તો નાળિયાની અંદર જેટલા દાણા વધારે ભાગે એટલો ભાવ ઓછો મળે. તો આ જે ડાંગર છે એની અંદર તમારે દાણા ઓછા ભાગે, આખા દાણા વધારે નીકળે, તો જેના કારણે મિલર છે એને ફાયદો છે, કારણ કે એને ચોખા વધારે, એટલે એ તમારી જાતને તરત પસંદ કરશે અને સારા ભાવમાં લઈ લેશે. બીજી આ ડાંગર પૂર્વા ડાંગરની ખાસિયત છે કે તમને રોગ ઓછો જોવા મળશે. કોઈ પણ જગ્યાએ અહીંયા તમે શું શું નાખેલું છે?
આપણે તો સલ્ફેટ આપ્યું ત્રીસ ચાલીસ કિલો સલ્ફેટ, આઈએમડી વીસ કિલો.
પાયામાં શું નાખ્યું? વીસ કિલો. આ કેટલો એરિયા છે?
એક વીઘા ઉપર બે એક વીઘા એક વીઘું ગણો સાહેબ, સત્તર એક વીઘાનું વીસ કિલો,
એક એક વીઘું ગણો ને, એક વીઘાની અંદર પાયામાં ડીએપી કેટલું આપ્યું? વીસ કિલો ડીએપી આવે. એના પછી
ચાલીસ કિલો સલ્ફેટ અને વીસ કિલો યુરિયા, બસ એક જ વખત.
ચાલીસ કિલો સલ્ફેટ યુરિયા એક જ વખત. અને એના પછી કોઈ દવાનો કોઈ સ્પ્રે બીજો?
દવા ફટેરા નાખેલી
ખટેરા કેટલા દિવસે નાખેલી?
લગભગ ઓલામાં આવવાની તૈયારી હતી ત્યાં નાખી દો.
રોડાઓ.
અચ્છા, એના પહેલા કશું નહીં, એના પછી પણ કશું નહીં.
કશું નહીં.
તો તમે જોઈ શકો છો ઓછામાં ઓછું ખાતર છે.
આ તો ખાવા માટે કરું ને એટલે ઓછું.
હા, બરાબર, ખાવા માટે કર્યું ને ઓછામાં ઓછું ખાતર છે, છતાં પણ એની આ કન્ડિશન છે. કોઈ પોચ તમને જોવા નહીં મળે અને દરેક પિલર્સ ઉપર કંઠી લાગેલી છે. જ્યારે આ તમે હાર્વેસ્ટિંગ કરો ત્યારે પણ તુષારભાઈને અમારા પ્રતિનિધિ છે એમને કહેજો કે તમારા અહીંયા એક ગુંઠાનું અલગથી ઉત્પાદન ઘટાવશે, એનું પણ ઘટાવશે અને બાજુવાળી જાતનું પણ ઘટાવશે, તો બંનેમાં શું ડિફરન્સ આવે એ પણ આપણે જોઈશું. બરાબર છે? તો હવે તમે બધા કહો તમને આ ડાંગર કેવી લાગી છે? અલગ કોઈ ખાસિયત અંદર આવીને કોઈ જોઈ છે કે નહીં જોઈ? સાચું કહેજો, કોઈ ગયું નથી તો એક
ડાંગર સારી છે, પણ શું વહેલી પાકતી જાત છે ને, એટલે અત્યારે વરસાદ બહુ નડે છે અમને. બાકી લેટ રોપવાની હોય
અમારી જોડે લેટ પાકતી જાતોય છે.
એવું લેટ રોપવાની હોય, લેટ સાતમા મહિનાની એન્ડમાં રોપવાની આ ડાંગર, તોય આ ડાંગર દિવાળી પર થઈ જાય.
અમારી જોડે સો થી લઈ અને દોઢસો દિવસ સુધીની જાતો છે.
મારી ગણતરી આપણે સાતમા મહિના એન્ડમાં રોપતી હોય ને, સાતમા મહિના એન્ડમાં, એટલે સાતમાથી એન્ડમાં રોપતી આપણે, એટલે સાતમાની શરૂઆતમાં ધરું નાખવાનું અને એન્ડમાં રોપવાની.
સો થી લઈને દોઢસો દિવસ સુધીની જાતો છે.
મેં ગણતરી એવી મોડું જ સાતમાની ધરું શરૂઆતમાં ધરું નાખવાનું.
નેવું દિવસ થાય.
હે, નેવું દિવસે પાકી જાય,
નહીં નહીં, તમારે જે એકસો,
હાલો.
ત્રણ મહિના થયા આના રોપે.
આ વખતે તો ગુજરી
હા,
ના કઈ
આ છે એકસો વીસ
ના, નેવું દિવસ, નેવું દિવસે મેં સોળ સાતે રોપી
ગુજરી
એને એકસો વીસ દિવસે પાકે. ધરુવાડિયું ગણવાનું ને, ધરુવાડિયા અમે જે દિવસો કહીએ છીએ એ ધરુવાડિયા હંગાત
હા, આ છેલ્લે ધરુવાળી અંગત રોપી હતી મેં. આ ધરુવાળી અંગત રોપી હતી છેલ્લે બાવીસ સાત એટલા એ રોપી હતી.
એમને રોપ્યા ત્રણ મહિના થયા, પણ એક મહિનો ધરુવાડિયાને ગણવાનો કે નહીં?
ધરું અમે દસ તારીખે નાખી, ના દસ નહીં, સોળ સોળ છ એ નાખી હતું ધરું.
હા, સોળ છ એ ધરું નાખ્યું હતું.
છ એ છેલ્લે, હા છેલ્લે સોળ છ એટલે પંદર દિવસ એવા આયા અને આ ત્રણ એકસો પાંચ દિવસ થયા, એકસો પાંચ દિવસ જેવું થયું.
સોળ છ સાત આઠ નવ ને દસ, એકસો પંદર દિવસ થયા.
હા
એકસો સત્તર દિવસ આમ તો થાય, સોળમાં આવે ત્રણ દિવસ જ છૂટે, એકસો વીસ દિવસ.
હા,
અને હજુ આ અઠવાડિયામાં પકાવશે એટલે એકસો વીસ પચીસ દિવસે પાકતી જાત છે.
એટલે ગુજરાતના ટાઈમે પાકી જાય એમ મુદ્દે.
પણ આ વહેલી પાકે છે છતાં પણ તમને ઉત્પાદન સારું આપીને જશે.
તો ધરું તો રોપીને આપણે ત્રીસ દાડાનું ધરું રોપી.
આપણી જાત પ્રમાણે જરૂર છે.
હા,
પાતળી જાત તમારે મોડી જોઈતી હોય તો અમારી જોડે અમારી જે Moti gold આવે છે
ના, આપણે આટલી જ બહુ મારે.
Moti gold તો ના મોટી મોતી બોતી તો.
એ અમારી છે. એના પછી એનાથી લેટ જોઈતી હોય તો અમારી જોડે અન્નપૂર્ણા કરી.